રોડ ખરાબ બનતો હોય કહેવાના આવતો હોય તો રોડ ખરાબ બનાવે.
અરે તો મારો પેલા વખતે મગજમારી થઈ હતી કે હું કલેક્ટરને જોયો, કલેક્ટરે દસ દિવસ પછી તપાસ કરવા આવ્યા.
અને અમે કલેક્ટર મને બધા અરજી આલી
આપણે એવું નથી, નડિયાદથી જે નડિ- નડિયાદથી ઉદેપુર જે રેલવે લાઈન ચાલી રહી છે, એના અંદર મોડાસા તાલુકાના અંદરથી પસાર થઈ, મોડાસા ગામના અંદર પાટપુર થી આપણા.
ઉદયપુર લાઈન ઉપર મોડાસા તાલુકાના.
જો તો એ જો ભાઈ.
હું ભરવાડ પૂજાભાઈ કાળાભાઈ, ડેપ્યુટી સરપંચ, પહાડપુર પંચાયત. આ જે ખોદકામની મંજૂરી મળે મેળવી તો નથી જ, એની પાસે કશું જ પુરાવો નથી, પણ આનાથી જનજીવન પર ઘણી બધી અસર થાય એવી છે. પાણી આજે વીસ ફૂટ જેવું ઊંડું ગોળી અને એને નાળી જેવું બનાવી દીધું છે, અને આ જો પાણી આ આ અંદરથી ખનીજ લે તો પાણીની વિકટ સમસ્યા પહાડપુરમાં ઊભી થાય એવી છે. પંદરસોનું ગામ છે, પણ આજે પાણી વગર તરવરું પડે એવી પરિસ્થિતિ આવશે. તો સરકારશ્રીને મારી એટલી જ ભલામણ કે ખેડૂતોના અને ગામનું હિત, પીવાના પાણીનું અને કુદરતી પ્રકૃતિનું જાળવણી થાય તેવું અમે ઈચ્છી રહ્યા છીએ.
કેટલા દિવસથી આ કામ ચાલે છે?
છ દિવસથી.
અને આ કયા કામ માટે આ માટી લઈ
રેલવે જે શામળાજી મોડાસા રેલવેનું કામ છે બાવીસ કિલોમીટરનું, તેના અંદર આ લઈ જઈને પૂરવાનું છે, પણ એવી કોઈ જ મંજૂરી એને મેળવી નથી અને એ અમને ધમકાઈ રહ્યા છે અત્યારે હાલ કે સરકારી છે, અમે પોલીસ કેસ કરી લઈશું, અમે અમારાથી જેટલું થાય એટલું જેલમાં પૂરી દેવડાવશું, આવી ધમકીઓ આપી રહ્યા છે, ગ્રામજનોને ધમકાઈ રહ્યા છે.
અ, ન્યાય માટે આ
ન્યાય માટે અમે સાત જગ્યાએ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં સાત જગ્યાએ અરજીઓ કરેલી છે, આવેદનો આપેલા છે, પણ આજના દિન સુધી પાંચ તારીખે આપ્યું તો આજ દિવસ સુધી કોઈ પણ એક્શન લીધેલ નથી, એ એમની તપાસ પણ થયેલ નથી. તો અમને પણ શંકા થોડી ઉદ્ભવે છે કે કઈ જગ્યાએ કઈ રંધાઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે.
નિરંજનભાઈ લક્ષ્મણભાઈ, હું પહાડપુર ગામનો રહેવાસી છું. વર્ષોથી અમારા ગામની અંદર, આ ગામની હદની અંદર અમે કોઈને પણ કાંકરો લેવા દીધો નથી. ગામનો વતની હોય કે કોઈ બી હોય તો બી લેવા દીધો નથી. આજીવન આ પુલનું જે કામ મંજૂર થયું એ બી અમે ઘણી કાલાવાલા કરીને અમારો પુલ મંજૂર કરેલો છે. અને આ લોકો અમારા ગામનું રક્ષણ થાય માટે અમે અમારી હદમાં એમને કામ લેવા દેશું નહીં. જરૂર પડશે તો અમે આમરણાંત ઉપવાસ કરીશું, જરૂર પડશે તો અમે અહીંયા અમારું આહુતિ આપી દઈશું. અમે ડરીશું નહીં. ગામ લોકો કોઈ પણ સંજોગોમાં અહીંથી એક એક ફૂટ બી માટી લેવા નહીં દઈએ, અમે કાંકરો બી નહીં લેવા દઈએ.
અત્યારે કામ અટકાવવામાં કેમ આવ્યું?
અત્યારે કામ અટકાવવામાં આવ્યું કે એ લોકો ગેરકાયદેસર રીતે ખોદકામ ચાલુ કરી દીધું છે અને કોઈ કોઈનું માન સાંભળતા નથી અને ધમકી આપે છે, દાદાગીરી કરે છે. અને મંજૂરીનો જે કાગળ બતાવે છે એમાં કોઈ જ સહી સિક્કા કશું જ નથી, ખાલી મોબાઈલમાં બતાવે છે, ફિઝિકલી કોઈ પેપર બતાવતા જ નથી અમને.